મહાનગરપાલિકા દ્વારા શહેરના રસ્તા ઉપર રખડતા માલઢોરને પકડવામાં આવ્યા હતા, જેને રૂવા ગામ ખાતે આવેલા ઢોરના ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા, જ્યાં વરસાદના કારણે કીચડ થતા 3થી વધુ ગાયોના મોત નીપજ્યા હોવાના સમાચારો સામે આવ્યા હતા. જેના અનુસંધાને મહાનગરપાલિકાના અધિકારીને પૂછતા આ ગાયો એઠવાડો અને પ્લાસ્ટિક ખાતી હોય, જેને કડપ પચતી ન હોય તેમજ ગારાના કારણે ફસાતી હોય, તેના કારણે મોત નિપજતા હોવાનું અધિકારીએ રટણ કર્યું હતું. તો આવી રીતે બનતી ઘટનાઓને લઈ જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો. તો મહાનગરપાલિકાએ માલઢોર પકડેલા હોય તેની વ્યવસ્થા સુંદર રીતે કરવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી હતી. મહાનગરપાલિકા દ્વારા ત્રણ અલગ અલગ સ્થળો ઉપર પકડાયેલા માલઢોરને પૂરવામાં આવે છે. તે પૈકીના રૂવા ખાતે આવેલા ઢોરના ડબ્બામાં મોટી સંખ્યામાં ગાય, ગૌવંશ અને વાછરડાઓને પૂરવામાં આવ્યા છે. ત્યારે ફરી એક વખત વરસાદના કારણે આ ઢોરના ડબ્બાની અંદર કીચડ થતાં વાછરડા, ગાયો અને ગૌવંશોને ફસાવાના બનાવો બન્યા હતા, જેમાં 3થી વધુ વાછરડા અને ગાય સહિતના માલઢોરના મોત નીપજ્યા હોવાના સમાચારો સામે આવ્યા હતા. ત્યારે આ સમાચારને લઈ મહાનગરપાલિકાના અધિકારીને પૂછપરછ કરતા આ ઝડપાયેલા જે માલઢોરો હોય છે તે એઠવાડો તેમજ પ્લાસ્ટિક ખાતા હોય છે, જેને કડબ આપવામાં આવતી હોય છે, જેના કારણે આ માલઢોરો તેને પચાવી શકતા નથી અને તેના મોત નીપજતા હોવાનું જણાવ્યું હતું.
કરો, બળ કરો, હાલો. રાખો, લઈ જવાના.
બાંધ, બાંધ આગળ છે. જા આગળ.
એને વાંધો નહીં આવે. હો, મેસેજ આવે છે એની વાટ જોઈએ, આ છૂટી એની વાટ જુઓ.
હા, લઈ, લઈ.
લાવો, લાવો, કેટલા જોઈએ? એવા પગાર પહોંચો ની.
શું કહેશો, ઢોર ડબ્બામાં હાલત, પશુઓની હાલત દયનીય થઈ છે?
સતત વરસાદ જે 4-5 દિવસ આવ્યો એને કારણે જે સફાઈ થવી જોઈએ એ સફાઈ સમયસર ન થઈ શકવાને કારણે કીચડ થયેલો હોવાથી જે નબળા અને બેસી ગયેલા પશુ હોય એ મરણ થવા શક્ય છે. અને આ પશુ એવા હોય છે કે જે રોડ ઉપરથી એઠવાડ ખાધેલા હોય, પ્લાસ્ટિક ખાધેલું હોય, એટલે જે કડબ નાખીએ એ કડબ ઓછી ખાતા હોય, એને કારણે નબળા પડતા જતા હોય અને બેસી જતા હોય છે.
સાહેબ, કાર્યવાહી શું કરવામાં આવશે મનપા?
આ જે પશુઓ છે એને અન્ય ડબ્બો જે અમારો નવો તૈયાર થયો છે એમાં શિફ્ટ કરવામાં આવશે.
કેટલા પશુઓની ડેથ?
હાલ 3 થયેલા હતા.